નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગરના કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર દ્વારા રાજ્યના સાંસ્કૃતિક વારસાનું જતન થાય તેમજ પરંપરાગત લોક સંસ્કૃતિની કલા વારસો લોકો સુધી પહોંચાડવા માટે ગુજરાતના અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સિવાયના ઓગણત્રીસ જિલ્લા મથક ખાતે ગણપતિ ઉત્સવ દરમિયાન શહેરમાં બનાવવામાં આવતા વિવિધ ગણેશ પંડાલમાંથી બેસ્ટ ઓફ થ્રી તેમજ પાંચ આશ્વાસનની પસંદગી કરી તેઓને રોકડ પુરસ્કાર આપવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને પત્રકાર પરિષદ યોજી માહિતી આપી હતી કે પસંદગી પામેલ એક થી ત્રણ ક્રમે આવેલ ગણેશ પંડાલના વિજેતાઓને ગુજરાત સરકાર તરફથી પ્રથમ ક્રમે વિજેતાઓને રૂપિયા પાંચ લાખ, દ્વિતીય ક્રમે વિજેતાને રૂપિયા ત્રણ લાખ અને તૃતીય ક્રમે વિજેતાને રૂપિયા દોઢ લાખ રોકડ પુરસ્કાર આપવામાં આવશે. તેમજ અન્ય પાંચ ગણેશ પંડાલને પ્રોત્સાહન પેટે દરેકને રૂપિયા એક લાખ રોકડ પુરસ્કાર આપવામાં આવશે. આ શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટેના ફોર્મ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, જિલ્લા સેવા સદન, એ આઠ, બીજો માળે, છોટાઉદેપુર ખાતેથી મેળવી તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ બપોરે બાર કલાક સુધીમાં પરત કરવાના રહેશે. સમય મર્યાદા બાદ ફોર્મ માન્ય રહેશે નહીં તેમ તેમણે જણાવ્યું છે.
શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા દો હજાર પચીસના ભાગરૂપે આખા રાજ્યના ઓગણત્રીસ જિલ્લાઓમાં જે પ્રથમ, દ્વિતીય અને તૃતીય શ્રેષ્ઠ પાંડાલ છે એમને પુરસ્કાર આપવામાં આવશે. જે પુરસ્કારની રાશિ છે, આ પ્રથમ પુરસ્કાર માટે પાંચ લાખ, દ્વિતીય પુરસ્કાર માટે ત્રણ લાખ અને તૃતીય પુરસ્કાર માટે દોઢ લાખ છે. અહીંયાથી જિલ્લા કક્ષાએ એક મૂલ્યાંકન સમિતિ બનાવવામાં આવશે, જે નક્કી કરશે, છ સાત પેરામીટરના બેસિસ પર નક્કી કરશે કે કોણસા શ્રેષ્ઠ ત્રણ પાંડાલ છે, અને આ નક્કી કરીને ગાંધીનગર કક્ષાએ આપણને આપને મોકલીએ અને ત્યાંથી પછી ફાઇનલ નક્કી થાય ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ સ્ટેટ લેવલ ઉપર, અને એમને રાશિ જે પાંચ લાખ, ત્રણ લાખ અને દોઢ લાખની છે આ પછી મળશે, અને પ્રોત્સાહન પુરસ્કાર એક એક લાખના પાંચ લોકોએ પણ, પાંચ પાંડાલને પણ આપવામાં આવશે. Thank you.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.